મુરલીધર, જય વછરાજ. કેમ છો મિત્રો? મજામાં જશો? અને અમે પણ મજામાં છીએ. અને આજે વાત જાણે એમ છે કે આજે અમારા બધાયને ભાઈઓને ભેગા થઈ અને બધાને ફરવા જવાનું છે અને નાસ્તો આયરે લઈ જવાનો છે અહીંથી બનાવીને. એટલે બધાયના ઘરે બધા થોડો થોડો નાસ્તો બનાવે છે અને હું પણ હાલો થોડોક નાસ્તો બનાવી લઉં એટલે હારે લઈ જઈ અને ત્યાં નાસ્તા પાણી કરશું અને વિડીયોને ડગલે ડગલા કરશું. અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમારા વીડિયો આખા અને પૂરા વીડિયો જોતા રહેજો. અને કંઈ પણ અમારી ભૂલ થતી હોય કે અમારા વિડીયોમાં કંઈ પણ ફેરફાર હોય અને લાગે તો અમને કોમેન્ટમાં બતાવજો. ચાલો ત્યારે હવે આપણે રસોઈ બનાવવા મળી. જો આપણે બટેટાનું શાક બનાવી નાખ્યું છે, રોટલી બનાવી નાખી છે, એટલે બપોરનું જમવાનું તો એનું અહીંયા થઈ ગયું છે. હવે આપણે લઈ જવાનો નાસ્તો તૈયાર કરી લઈ. તેલ મૂકી દીધું છે. બટેટા બાફી લીધા છે, પછી ડુંગળી, ટમેટા એ બધું આયરે લઈ જાઉં, એ તો ત્યાં જઈને સુધારવાનું છે. મમરા વઘારી અને મસાલા બધા અહીંથી તૈયાર કરીને લેતા જઈ અને ત્યાં જઈને આપણે ભેળ બનાવશું. બીજા બધા હોગોના ઘરેથી થોડો થોડો નાસ્તો બધા લઈ આવવાના છે. બધો નાસ્તો હારે ભેગો કરી અને પછી બધા ભેગા જમશું. હલો, ફરવા અહીં ફરવા આવી ગયા છે અને આપણે આ પીપરની પીપુડી બનાવી છે. હવે પીપુડી વગાડી. મને આવડતું નથી, હું ભૂલી ગઈ છું.
વાગી વાગી તો ખરી, પણ
ગળકા ખાઈ જઈશ વેશમાં. આજે વનભોજન કરવા આવ્યા છે અને આ વગડામાં બેહી અને જો મજા આવે નાસ્તો કરવાની.
આવી જાવ બધા, આવી જાવ બધા વનભોજન કરવા.
આવી જાવ બધા, જો બતાવું હું એ ભેળ, અથાણું, પરોઠા, સૂકી ભાજી,
થેપલા,
શાક.
થેપલા અને જો આ બધા.
મારા હાથ ધોવાના.
એ વાહ મેર્યું છે. પેલા મિક્સ કર નાખ બેટા ભેળ, પછી જ જા.
કોઈને આ મરચાં વઘાર ભાવતો હોય ને તેલ
ચમચીથી કરી નાખજો.
હાલો બધા જમવા.
માર સાસુ ખીચડી નહીં ખાતા.
આજ તો વનભોજન કરવામાં હે ને ખાવાનું પણ વધારે હાલશે અને ભૂખ નહીં લાગી હોય ને તો ડબલ ખાઈ જવાના છે અહીંયા જ.
મેં તો રાત્રે મેં ફ્રીઝરમાં છાશ મૂકી દીધી.
બરોબર.
એને એ કઈ ન હાલે.
હાલો જમવા.
હમણાં બીજા હોય તો વાંધો ના આવે.
કડવી જરાય ન લાગે.
એકલા હોય તો એને શરમ ના આવે ખાવા. તો હારું ના.
હાલો જમવા.
તમારે આવું નથી ને વળી કે અમારે અમારે ફઈજી હાહુ જો દાઈ દાઈ થયા.
હાલો જમવા. દાબવા તો આવ્યા છે.
અમારા ભાભી ખાતા જ નથી વિડીયોમાં ને વિડીયોમાં હાવ.
જો અહીંયા ગાયો છે લગભગ, આમ તો અંદાજે કદાચ દોઢસો કહીશે ગાયો, સો દોઢસો તો હશે, પણ ગાયો એટલે ગાયો કાંઈ ન ઘટે.
માથે જ આવી.
અને આને જો બપોરે છે ને એક વાગે આમ અલગ તડકામાં બાંધ્યું હોય એટલે એમ કે સવારે વાહિંદુ સાણ વાહિંદુ કરતા હશે ને એટલે આમ બહાર બાંધી દે. અને પાછી જો અત્યારે બપોરે એક વાગે ને એટલે પાછી વારે આમ આગળ ગોડાઉન ઓલો છે ને એમાં બાંધી દે છે બધાને. અને જો અહીંયા ગૌશાળા એવી જોરદાર છે અને મસ્ત ગાયો પણ છે. અને જો એને બધાને હાકી અને અત્યારે ઓલા ગૌશાળામાં બાંધવા લઈ જઈશ. આશ્રમે ત્યાં આટલી બધી ગાયો છે, તો તમને બતાવું. પણ અહીંયા મજા આવે એની વાત ના પૂછો, બહુ મજા આવે એવું છે. અને ગાય તો પણ એક જો આ બધી ગાયો જ છે. હજી પાછળનો ઓલો ગોડાઉન છે ને એમાંય પણ ગાયો જ છે. આપણે વાડો કહેવાય ને એ. જો બધી કેવી સામું જોવે છે ગાય એટલે ગાય, કાંઈ ન ઘટે. બહુ જોરદાર લોકેશન છે આશ્રમનું અને બહુ જ મસ્ત છે અને બહુ મોટું પણ છે. આવડું મોટું મેદાન છે અને આ બાજુ ગાયું હાટું લીલાડો આવ્યો છે, જાહેર ને એવું બધું વાવેલું છે. અને આ લીમડાનું ઝાડ છે ને ત્યાં બેસીને અમે બધે જમ્યા, નાસ્તા પાણી કર્યા. અને હવે જો આગળ હજી બહુ મસ્ત છે. જો હે ને અહીંયા પ્રસંગ હોય કે ઉત્સવ હોય ને ત્યાં રસોડામાં જમવાનું બનાવે. અને બાકી અહીંયા જો વાસણ ધોવાના અને આપણે બધી વ્યવસ્થા બધી પૂરેપૂરી આપી છે અને બહુ જ મજા આવે. જો અહીંયા સુલા બુલા બધું કમ્પ્લીટ તૈયાર જ છે. જો સુલું ગારેલી છે અને બળતણ ને બધું મોટા મોટા તપેલા અને વાસણ ને બધું પડ્યું છે. આ બધી રહેવા માટેની રૂમો છે. બગીચો ચાલુ થાય છે. બગીચો એટલે કાંઈ ન ઘટે હો, બાકી ના નજારો એટલે આમ કેવું પડે. એકો એક ઝાડવા છે અહીંયા. આ બધી સ્ટોર છે ને અહીંયા, કેન્દ્ર સેવા સરકાર કેન્દ્ર. અહીંયા પાણીનું પરબ. જો હું તો આજે આ બધાની એરિયા આવી છું ને તો મને તો એવી મજા આવે છે, વાત ના પૂછો. જેટલા વિડીયો ઉતારી એટલા ઓછા છે, પણ એમાં એવું છે ત્રીસ ટકા ચાર્જિંગ વધ્યું હે, જેટલા વિડીયો ઉતરશે એટલા ઉતરશે, બાકીના રહી જવાના છે આજે. જો બધો દાયરો આવ્યો. હવે હવે થોડી થોડી ઘરે જવાની તૈયારી હાલે છે. હમણાં કે વાહન આવી જાય ને તેડવા વાળાનું એટલે વયા જાય ઘરે. આપણે સાંજના છ વાગી ગયા.
હાલો હવે સત્સંગ કરવા ઘડીક વયા જાય. એટલે એને એમ થાય કે ના ભાઈ સત્સંગ વાત.
હવે હું સત્સંગ કરવા જાઉં, સાડા પાંચ તો હમણાં થઈ જાય, છ વાગ્યા.
જો અહીંયા આંબાના ઝાડ છે, પછી આમળાના ઝાડવા છે અને અલગ અલગ વેરાયટીના એમ કે ફૂલ છોડ છે બધા. અને ઝાડવા તો આમ શીકુડી, આંબા, આમળા, આસોપાલવ, એટલે જોરદાર લોકેશન છે વાડીનું. વાડીની વાડી, ફરવાનું ફરવાનું છે એક સ્થળ એવું મસ્ત, બગીચાનો બગીચો અને દર્શનના દર્શન અને બધી મજા નાસ્તા પાણીની અને બધી રીતે એમ કે આમ હરખાય એટલે કાંઈ ન ઘટે એવું જોરદાર છે. જે અમે ફરવા આવ્યા ને ત્યાં અમારા આયરનું ઘર છે એક, અને એને ધરાર અમને સા પીવા બેહાડ્યા છે.
ચા ભાખરી કદાચ કરીએ ને થેપલા ચા, તો એ અથાણા હારે ખાય. કે તેલ મરચું મીઠું તિયર નાખીને ખાય પણ.
અને જો અમે બધા સા પીએ છીએ અને અમારા જો ઓલા બાપા છે ને એને અમને તાણ કરીને ધરાર સા પાયો આજ, એટલે અમને મજા આવી ગઈ. અને નેહડામાં અને ઝૂંપડામાં સા પીવાની મજા જ કંઈક અલગ છે હો. બાકી હાલો બધા સા પીવા.
ઉકાળે તો ઉકાળે પાણી.
હાલો, જોઈ નજારો બાકી એમ છે હો આનો,
હાલો ફરવા બધા.
કેવી મજા આવે છે પણ કોઈ.
હાલો અમાર વાલમ ભાભી તમને મસ્ત ફેરવશે.
હા, મોબાઈલમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું ને માગીને ફોન અટાણે ઉતારું છું જો.
તમારે હાટુ.
હાલો ઘરે બહુ ખરા પણ હજી તો વાર છે તો ટ્રાફિક ઉપર ટ્રાફિક થઈ ગઈ હતી. બહુ ટ્રાફિક છે હો, કાંઈ ન ઘટે તો જોરદાર. રાજકોટ રંગીલું રાજકોટ હો. બાકી અમારા રાજકોટને કેવું ન પડે, કાંઈ ન ઘટે હો. બાકી જિંદગી જ ઘટે. જોઈ લે જો ફોર વ્હીલર લાઈન તો જો, મજા આવી ગઈ બાકી મજા. હાલો ઘરે જઈએ હવે, સાડા છ સાત વાગી ગયા છે. હવે ઘરે જઈ અને રસોઈ પાણી કરશું. ગયા તા તાજા માજા મોટા હતા, હાવ લંઘાઈ ગયા. સાઈન છું ને તો હાવ થાકી ગયા, એ થાકી ગયા, થાકી ગયા.
લંઘાઈ ગયા,
પણ મજા આખો દી એવી મજા કરી મિત્રો, વાત ન પૂછો બાપા.
મજા આવી ગઈ બાકી.
હા યાર.
પેલા કઈ દે.